મિત્રો, આજે આપણે અહીં એક એવા નુસ્ખાઓ જોઈશું જે તમને જીવનમાં ઉપયોગી થશે, તેથી વિડીયો પૂરો જોજો જેથી તમને આ માહિતી મળી રહે. અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા નવા વિડીયો મળતા રહે. માસિક ધર્મમાં દુખાવોની રાહત પામવા 8થી 10 બદામ પાણીમાં રાતમાં પલાળી સવારે તેની છાલ ઉતારી ચાવી ચાવીને ખાવી. આ પ્રયોગ માસિક ધર્મમાં 15 દિવસ પહેલાં કરવો. બદામને નિયમિત સવાર સાંજ નાસ્તા પહેલાં ચાવીને ખાવી. ગ્રેવીને બ્રાઉન કલરની કરવી હોય તો તેમાં થોડી ઇન્સ્ટન્ટ કોફી ભેળવો. નેલ પોલિશને લાંબા વખત સુધી ઉપયોગમાં લેવી હોય તો તેમાં સુકાતી બચાવવા માટે તેને ફ્રીઝમાં રાખો. પાણીમાં મીઠું અને લીંબુનો રસ ભેળવી કાચના વાસણો સાફ કરવા, જેથી વાસણો ચકચકિત થઈ જશે. ગુંદર જામી ગયો હોય તો તેને વાપરવો યોગ્ય કરવા માટે ગુંદરમાં થોડું વિનેગર ભેળવવું. કાંદા ખમણતી વખતે આંખમાંથી આંસુ આવે માટે કાંદાની છાલ ઉતારી એલ્યુમિનિયમ ફોઇલમાં વીંટાળી રેફ્રિજરેટરમાં 2 કલાક રાખી ખમણવા. વધારાની કેકને તાજી રાખવા માટે તેની સાથે ડબ્બામાં બ્રેડની સ્લાઇસ મૂકવી. 2 કપ પાણી ઉકાળવું, તેમાં 10થી 15 તુલસીના પાન તથા થોડા મરી દાણા નાખી ચપટી સાકર નાખી બરાબર ઉકળે એટલે ચૂલા પરથી નીચે ઉતારી ઠંડુ પાડવા દેવું. ગાળીને દિવસમાં 3 વખત પીવાથી હાઈ બ્લડ પ્રેશરમાં લાભ થશે. ટમેટાનો જ્યુસ માફક આવતો હોય તો વ્યક્તિને તાવ આવે ત્યારે તેમાં પીએ તો ગરમી શાંત થશે અને તૃષા છીપાશે. કપડા પર લાગેલ મહેંદીના ડાઘ દૂર કરવા ડાઘયુક્ત ભાગને ગરમ દૂધમાં 30 મિનિટ ડૂબાડી રાખી બ્રશથી સાફ કરવું. સંતળાઈ રહેલા કાંદાની તીવ્ર ગંધ સહન ન થતી હોય તો તેમાં ચપટી સાકર ભેળવવી. વાળમાં જે કંઈ ખોડો હોય તેનાથી છુટકારો પામવા મેથી દાણા અને રાઈને વાટીને વાળમાં લગાવવું. વાળને ચમકીલા કરવા વાળમાં ચણાનો લોટ લગાડવો તેમજ ચોખાના ગોળાથી ધોવા. જૂની રજાઈના કવર, બેડશીટ અથવા સાડીમાંથી મનપસંદ આકાર તથા ડિઝાઇનના તકિયા કવર બનાવી મોંઘવારીમાં બચત કરવી. તો મિત્રો, તમને આ જે કંઈ વિડીયો સારો લાગ્યો હોય તેમાંથી કયો નુસ્ખો સૌથી વધારે બેસ્ટ લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી તમે જણાવો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરજો. આ વિડીયો બને એટલો બને શેર કરો જેથી બધાને આ માહિતી મળી રહે. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.